અરે તારે હગલું રિક્ષા વાળા ભાડું કેટલું 40 40 રૂપિયા લીધું બોલ આપણી પાસે.
કે અત્યારે છે ને રિક્ષાવાળા બહુ ભાવ વધારી દીધો છે, ભલે ને લઈ ગયો હોય ભાડું.
અત્યારે ગેસના ભાવે વધી ગયા છે ને.
તો અત્યારે બધું ભાવ વધી જ ગયો છે, પેટ્રોલનો, તેલના ડબ્બાનો, અત્યારે જમાનો દેવો છે.
તો હું તને શું કહું, આ અગિયારશ છે તો સમજો તાર બાપો કેરીયું બોક્સ તો લાવ્યો છે ને.
શું? મેં તમને હાજે શું કીધું તું કે અહીંયા છે ને અમારે ભીમૈયા છે જુગાર રમે, કેરી બેરીનું અમારે એવું અહીંયા કાંઈ ન હોય. તમારા ગામ છે ને હાવ ભંગાર છે, તમારા ગામમાં જ કાંઈ નથી.
એ તારા હગલા જુગાર અત્યારથી રમે?
હા, અત્યારથી રમે ઠેઠ હાયતમ સુધી.
તે અમારે થાય તો માઠમ જ રમે છે.
તમારા ગામમાં કઈ ખબર જ ન પડતી, હાવ ભંગાર છે એટલે હાવ ભંગાર.
એ બા લે એવું કેમ હો અમારા ગામનું લે. હા હા ભાઈ, હું તો મેં કીધું કેરીયું લાવ્યા ને તો એક બોક્સ ખાવું તું બેઠા બેઠા.
અમારે એવું કેરી બેરીનું કાંઈ ન હોય.
તે જુગાર રમે ને? હા તે હાલ હાલ, હું એ જુગાર બહુ જ રમું, તને ન ખબર?
એ તમારું કામ નથી, અહીંયા છે ને તમે હારી જ જઈશો.
હે મને જેવો તેવો ન સમજાય.
હા
હાલ તું હાલ, હાલ જલ્દી.
હાલો.
હા, અગિયારશ છે અને મારા દીકરા એ કઈ જુગારી આવી જુગાર રમવા ન આયા. પોર તો કેટલા ઢગલો અહીંયા બેઠા હતા. મારી પાસે તો બે સોડિયું બેઠી હતી, એ આખે ન આવી. આ બધાય રસ ઉડી ગયો. આ કોઈ આવે તો ભલે ને, હું શાક રમવા આયલો તાવ હવે.
એ જાડિયા, 1000 રૂપિયા ઉછીના આપ ને, જુગાર રમવો.
એટલે આવા જ છો ભલામણા, નથી પૈસા નીકળ્યા છે.
હાલ આપણે બે રમી.
મારે કાંઈ રમવું નહીં, મારા ને મારા પૈસા તું મને એ રીતે મને ખબર, પૈસા નો માગતો નીકળે.
એ આપ ને એલા જાડિયા,
એટલે નથી, એટલે તું જાને ભાઈ, સંબંધ લાખ રૂપિયાનો બરોબર, બાકી જુગારમાં એક રૂપિયો નહીં દઉં.
તાર રમાડવાનો હે?
નથી રમાડવો એટલે.
હા તે હું તને જોઈ લઈશ.
હા તો જોઈ લીજે, થાય એ કલ્યાણ જા, હું કોઈના બાપથી ન બીતો બરોબર. મારે લાગવગ કેવડી ખબર, તું હેડે આવો.
આ મારી સોડી ને જમાઈ બેયને કીધું તો છે અગિયારસ કરવા આવજો. હવે આવવાના તો છે અને સાંજે ફોન તો કર્યો તો કે આવશું અમે બે. હવે ક્યારે આવે સી ખબર. મારે જુગાર રમવા જવું છે, હવે એની વાટે હું બેઠો છું. આવે પછી જાવી બધા હારે રમવા.
એ હારા, એ
એ આવો તમે આવો, હો વરાના થાવ.
હારા.
કા બાપુ હારું ને?
એ હારું બટા, હો વરાની થાવ હો. આમ જો જમાઈ, તમને હું શું કહું છું, જો કેરી બેરીઓ લાયા નથી હું,
હા તે હારા અગિયારસ કરવા બોલાવો તો મને તો એમ કે હું કેરીયું ખાય મારા હારા ઘરની.
પણ જમાઈ હું તમને શું કહું છું, જો અહીંયા કેરીનો રિવાજ નથી, અહીંયા જુગારનો રિવાજ છે. જુગાર બધા રમે.
હે હા તે માથામાં રમે એવી રીતે રમે?
એ હા હા, એવી રીતે જ રમે છે.
હે
અને રમવા જવાનું જ છે. હાલો આપણે આ બધું મેકી દો, તમારે આવવાનું છે ને રમવા?
એ
હા, બાપુ ક્યાં રમે છે?
એ આમ રમે છે. હાલો આ બધું મેકી દો ઠેલા બેલા અહીંયા, અને હાલ્યા જાવી રમવા.
એ
આમ તો હારા, હું જીતું ને એટલે તમને ઈશારો કરું ને એટલે ફેરી વી આવવાનું હો.
શું? હા હમ અરે હો તમ તારે
હાલો હાલો રમતા રે, મને હું બહુ હાથમ આઠમે રમું છું સમજો.
એવું છે હે?
હા અમારે અગિયારસ ન રમે, હાથમ આઠમ રમે.
અમારે અહીંયા અગિયાર છે રમબે.
હાલો જલ્દી હાલો.
હાલે અને હરવે હરવે રમજે મરજે.
એ હો.
સાહેબ પણ અટાણે કોઈ ન રમતા હોય, હું તમને હાસુ તો કહું છું.
આમ જો હું તમને શું કહું જમાદાર, અગિયારશ છે કે નથી?
હા,
તે અત્યારે જ રમતા હોય જુગાર.
અટાણે કોઈ ન રમતું હોય.
મૂંગી ના મરો તમે આમ હાલો હાલો.
અને સાહેબ હું તમને શું કહું, મારે રજા જોઈ છે.
રજા જ હોય છે.
આ અગિયારસ આવે છે ને તે મારા મામાને ઘરે જવાનું છે એટલે.
હે એવું છે રહ્યો, નોકરી જ કાઢ નાખું કે નહીં ના સાહેબ.
ના ના સાહેબ એવું ન કરતા.
તો હાલો આમાં ગઈ રજા જ હોય, મારે લેવી સાંઠ લેવી. હાલો.
એકો બગો તગો છોગો પંજો.
એટલે કંટાળો સડે હવે, આ કોક રમવા આવે તો હારું, નકર હવે ઘીરે વ્યો જાઉં. કેવા મું બધા. એટલે આયા એ આયા એ આવો ને લ્યા આવો કાકા ઘાય કા કા બની વે.
એ આરામ
આવો રામ, બેહો બેહો. આમ જો માર પડખે બે ગયો, તમે હારું રમો છો બંધ.
સમજો. હાલો કરો, ચાલુ કરો, હાલો.
આવો.
હા,
મને તો પૈસા દ્યો થોડાક.
એ હાલે, આ 1500 રૂપિયા હાલે. હાલે, ખૂટ્યા પછી હું બેઠો છું.
અને આમ જો પોર રમતા તઈ ઘોડે રમવું ને હોવારી.
હું જો ને દબાઈને રમવા વાળો જ માણા નથી. હારી જાય કર્યા વહી જવાનું, બાકી ભૂલી આમ જ રમવાનું.
બરોબર, પૂરો હાલો.
અને હા ભાઈ, પોલીસ બોલીસ નું કઈ પછી આ કઈ પી નથી ને?
મુંજાવાનું આવે જ નહીં, હું બેઠો હોય ત્યાં સુધી ઉપાધિ હોય.
હા તો ઠેક, તો ઠેક. હાલો,
આમ જો ગામમાં નાકે નાકે પેટ્રોલિંગમાં માણા મૂકી દીધા છે, ગાડી ખાલી આમ જો એ નીકળે ને તરત આપણે ફોન આવી જાય.
ડેલો તારો દેતા જાય. સમજો, સાપડી દઈ દીધી હે.
તો પછી શું ઉપાધિ હોય? પૂરો હાલો પૈસા.
મારા બાપાને થોડાક પૈસા દ્યો.
એ ના, મારી પાસે છે બટા.
હે ને
ઈ હેરવી હેરવીને કાઢશે મારા હારા.
મને થોડાક દ્યો હજી.
એ હાલે ને, પણ તું આ માગ માગ ન કરાય.
હાલો
ચાલુ કરો હવે, હાલો.
જો આપણું આમાં 200 નું બંધ.
મારું બનાવ્યું ને, હાલો મારું 300 નું બન. હાલો હો વૈજા મારા હો.
હાલે જો જલ્દી, હારું હોય તો હાલજે, ને મૂકી દે.
હું ગઈ.
મારે તો નાખો. હાલો હું આવ્યો.
તું જોઈને આવ્યો ને?
હોય ને મારો દીકરો.
મારે તો ગોલો નીકળ્યો ન કરો.
તે મારે રાણી નીકળી.
<laughs> દહામાં લગી ગયો, દહામાં.
હા, અગિયારસ છે ને મજાને જુગાર નો રમાડ્યો લે. આજ તો સાહેબને કહી જ દેવું હે. આજ પરબના દી મજાને મને જુગાર નો રમાડી. સાહેબ તો આયલા જ આવે હે. હા આયા. આ સાહેબ, તમને એક વાત કહું?
હે શું?
તમને ખબર છે કઈ?
પણ શું ખબર છે?
અરે આપણા ગામમાં જુગારનો અડ્ડો હાલે હે.
શા હાલે?
હાલો તમને દેખાડું.
એ એને જ ગોતી અમે હવારના નહીં જમાદાર.
હાચું હાચું.
શા છે દેખાડો, હાલો જલ્દી દે.
તો દેખાડું ખરા પણ થોડુંક.
આ 500 રૂપિયા દે દેખ.
500 ને સાહેબ 1000.
એટલે ભાઈ 1000 દે પેલા દેખાય.
ના સાહેબ પેલા લાવો.
પેલા ઘણી કીરી હવે મારા દીકરો.
લાવો લાવો સાહેબ.
હાલે દેખાડ, હાલ
હાલ હાલ હાલ સાહેબ, તને બતાડું.
દેખાડ તું.
હાલ ને જાડિયા, હવે તારી હાલ છે.
મારી આજ છે એમ કે ને ભલા માણે હાલ હજાર આવ્યો.
હા.
એટલે સમજો ખોટું બર કરો માં, પૈસા ખૂટી રહી છે, ખોલ દઈ દો.
આપણે બે જ દીધા.
હા
હાલે ને 1000 આવ્યો.
આયલો ને બને બીજા હજાર.
પૈસા છે કે પાય?
ના જમાઈ મારી પાસે નથી.
હું તો કહું પેક થઈ જાવ અને આ મને લેવા દો, ખોટા હે ને તમે લોસા ન કરો.
એમ તારો બાપ ક્યાંક પેટ થતો, હું જુગાર રમું છું, જેવા તેવા નથી રમતો.
એ જમાઈ જોઈને હાલજો પાછા.
એટલે તમે નેફામાં પૈસા રાખો.
હાલે 1000.
એ હરવે હરવે હાલો જમાઈ.
મારું દીકરું મારું હવે મારે ખોલ દેવી જોઈશે.
તમે મૂંગા મરો. હાલવા જો, હાલ ને, હાલ ને, તારી ખબર પડે. હાલ.
ખોલો ને હવે.
ના ના, હાલ ને, હાલવા હોય તો હાલ.
ના ના ખોલ દીધી.
હજી બીજા કાઢું વાહે.
ના પણ ખોલ દીધી.
સાહેબ ઉભા રહ્યો, જો અહીંયા રમે રમે ને.
હા મારા દીકરા, હે
આ વંડી ટેપીને વહી જાવ
દરવાજે જવાય નહીં.
સાહેબ, દરવાજે જ ખબર પડી જાય છે.
હે બંડી ટીપી.
વંડી ટેપીને વહી જાવ. હા સાહેબ, હું નહીં આવું.
હાલ તું અંદર હાલ કાયો કા. કા
ના સાહેબ, એ બધા થઈને મને માર્યા તો.
ઈ શું મારતા? હાલ હું સૌને
ના ના સાહેબ, તમે જાઓ, માર ના આવું.
એ તો જા સમાધાન.
બોલ સાહેબ.
ઠેકો ઠેકો આંબા, આ દંડો પકડો આંબા.
આ તારી માં તઈ દીયું એ.
વાહ જમાઈ વાહ.
હાલે એ અડોમાં અડોમાં, હું પેલા લેવા ગયો, ગણતરી કરવા ગયો. એ આ
હે ભાગતી મને એક ભાગતી. ઓલા પકડો, ઓલા ડોલા પકડો, ભાગી જશે મારો દીકરો.
અરે બનેવી તમે આંગળીઓ દીધો તો સાહેબ ક્યાં જાય?
તારો બાપ આંગરિયાનો દીકરો ક્યાં થા? તારો બાપ વંડી ટેપી નાય વંડી.
જાડિયા, તું તો કહેતો હતો ને કે એક માનું ધ્યાન રાખવા
કાઢ પૈસા કાઢ.
સાહેબ, હું નતો રમતો,
હાટું રાખ્યું, એ ક્યાં છે?
આમ કર.
હું મહેમાન
શું આવ્યું? ડી આવી, ડી આવી. શું રોનાઈ હતી ને?
તને દીયું.
તને ડીયું હે? હું હા ભરતો તો મારી. હે કાઢ પૈસા, કાઢ પૈસા કાઢ.
જવા દો, હું આ મહેમાન ગતિ આવ્યો તો મારા હારણ કરી.
એટલે જુગાર નંબર જુગાર. હે મને ખબર જ હતી મારા દીકરા અગિયારશે તમે જુગાર રમશો.
સાહેબ, આને ભાગવું છે. સાહેબ, આ પૈસા લઈ જાઓ બધી, પણ અમને તોડી મૂકો.
હે જાવું છે ઊભી નો મય જાવા છાંટ્યો તો લઈ જવાનું. હું તમને જેલમાં જેલમાં જેલમાં. આ બધે રાગ્યા તારી જાતના. હે જુગાર રમવો તમારે જુગાર જુગાર. હે આ બધા એ ડોહલી તું હોતી હે તો જોતો તો અહીંયા.
એ સાહેબ હું નતો રમતો પણ.
હે જુગાર જુગાર. હે તમારી મને આ તું હોતી ને બાય ઉઠીને જુગાર રમે છે. બધા જેલમાં હાલો બધા.
પણ સાહેબ, અગિયારશ જેવું પરબ છે, જવા દો. આજ નથી રમતા હતા હવે.
હે આજનો દી આ બધા આ બધા આ બધા આ બધા એ તું હાલ આમ જેલમાં હાલતા થાવ.
બધા.
સાહેબ, અમને પૈસા લઈ લીધા.
મુજે પૈસા મૂક. એટલે તું જેલમાં. એ ભાગીને જાતા નહીં કે લઈ લો જમાદારી, લેતા આવો.